અરવલ્લી જિલ્લામાં ભારત બંધના એલાનને લઈને ટાઉન હોલ ખાતે પડતર માંગ સાથે આંગણવાડી કર્મચારી સંગઠન મહિલાઓની બેઠક યોજી ભારે વિરોધ કર્યો. મોડાસા શહેરના મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે કેન્દ્ર સરકારના બજેટમાં આંગણવાડી કર્મચારીઓના પગાર વધારો કે અન્ય બીજા કોઈ લાભ આપવાની જાહેરાત કરવામાં ના આવતા તેના વિરોધમાં આખા દેશમાં હડતાલ અને ભારત બંધનું એલાન આપવાના ભાગરૂપે છે. અરવલ્લી જિલ્લા આંગણવાડી કર્મચારી સંગઠનની બેઠક યોજી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ અને દેખાવ કરતા આગેવાનો સાથે 70થી વધુ પ્રદર્શનકારીઓની અટકાયત કરવામાં આવી હતી. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.
બોલો સાહેબ.
આજે કામદાર, કિસાન, મજદૂર વિરોધી નરેન્દ્ર મોદીની સરકારે કામદાર, કિસાન વિરોધી જે નીતિઓ બનાવી છે, કામદારોના વિરોધના જે 4 લેબર કોડ બનાવ્યા છે, ખાનગીકરણને જે પ્રાધાન્ય આપ્યું છે અને દેશના ઉદ્યોગપતિઓ, કોર્પોરેટ જગતને ફાયદા થાય એ પ્રકારના જે કાયદા બનાવ્યા છે, તેમજ ખેડૂત વિરોધી જે 3 કાળા કાયદા બનાવ્યા હતા અને દિલ્હી બોર્ડર ઉપર જે આંદોલન ચાલ્યું અને એમાં જે સમાધાન કરવામાં આવ્યું એ સમાધાનનો આજ સુધી અમલ કરવામાં આવ્યો નથી. જે તેનીએ ટ્રેક્ટર ચડાવી, ગાડી ચડાવીને જે ખેડૂત પુત્રને મારી, ખેડૂતોને મારી નાખ્યા હતા અને એના જે વળતરના પૈસા પણ આજ સુધી ચૂકવ્યા નથી, સમાધાનનો અમલ કર્યો નથી. આંગણવાડીનું જે ખાનગીકરણ હોય કે આંગણવાડી આશા વર્કરની બહેનો કે જે સ્કીમ વર્કરના કામદારો છે, બીજા બધા જે કામદારો છે એ લોકોને ફાયદાકારક કોઈ વાત આ વખતના બજેટમાં પણ મૂકી નથી. અને મોદી સરકારની નીતિઓ કામદાર, કર્મચારી, કિસાન વિરોધી નીતિઓ છે. એ નીતિઓના વિરોધમાં આજે આખા દેશમાં 16-17 તારીખે જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે એના સમર્થનમાં આજે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, કિસાન સભા, સીઆઈટીયુ, આશા વર્કર યુનિયન, આ તમામ પ્રકારના અમારા સંગઠનો તરફથી આજે બંધના એલાનને સમર્થન કરવા માટે આજે દેખાવો યોજવામાં આવે છે. પણ કમનસીબની વાત એ છે કે ગુજરાતની પોલીસ ભાજપ સરકારના એટલા દબાવમાં છે કે લોકોનો જે અધિકાર છે, લોકશાહી અધિકાર છે દેખાવો કરવાનો, વિરોધ નોંધાવવાનો, આ અધિકારને દબાવવાનો પ્રયાસ સરમુખત્યારશાહીની જેમ આ સરકાર કરી રહી છે અને પોલીસને પણ દબાણ કરી રહી છે. અહીંના અમે મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આ પાકિસ્તાન નથી, સરમુખત્યારશાહીનો દેશ નથી, પણ આ લોકશાહી દેશ છે અને લોકશાહીમાં દરેકને વિરોધ કરવાનો અધિકાર છે. એટલા માટે અમને આ મંજૂરી આપી નથી. એટલા માટે અમે આ જે સરકારી તંત્ર છે, વહીવટી તંત્ર છે અને પોલીસ તંત્રના પગલાંને પણ અમારા યુનિયન તરફથી, ખેડૂત સંગઠનો તરફથી, સીઆઈટી તરફથી વખોડી કાઢીએ છીએ.
બોલો સાહેબ.
આજે અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અહીંયા બધા બહેનો, આંગણવાડીના દરેક કાર્યકર્તા આગળ બહેનો અહીંયા મોડાસા ટાઉન હોલ ખાતે મળેલા છીએ અને જેની અંદર અમે 2 દિવસનો 16 અને 17 2 દિવસનો માસ સીએલ મૂકી અને હડતાલ પર ઉતરેલા છીએ. આ હડતાલ અમારી કેન્દ્ર સરકારે જે બજેટ રજૂ કર્યું છે એના વિરુદ્ધમાં છે, કારણ કે 2018 પછી અમને એક પણ રૂપિયો બજેટ આપેલ નથી અને એક પણ રૂપિયાનો પગાર પણ વધારો આપેલો નથી. આમ તો સુપ્રીમ કોર્ટમાં એવો ચુકાદો આવ્યો છે કે દરેક આંગણવાડી કાર્યકરને, તેરાગર બેનને સરકારી કર્મચારી ગણવા. જો અમને સરકારી કર્મચારી ગણ્યા હોય તો અમારા વેતનમાં વધારો કેમ નહીં? ના ગુજરાત સરકાર અમને લઘુત્તમ વેતન આપે છે કે ના કેન્દ્ર સરકાર બજેટમાં કંઈ અમારો વધારો કર્યો છે. તો અમારે કેન્દ્ર સરકારને જણાવવું છે કે જો આવનારા સમયમાં જો તમે અમારી તાત્કાલિક બેઠક નહીં કરો અને અમારી માંગણીઓને નહીં સંતોષો તો આવનારા સમયમાં અત્યારે જે તકલીફો અમે ભોગવી રહ્યા છીએ એ આવનારા સમયમાં ચોક્કસ તમને પણ પડશે. એ.